હવે તમારા લોકોની ધોરણ 12ની પરીક્ષા છે એ પૂરી થઈ ગઈ છે અને હવે તમારા લોકોનું જેવું પરિણામ આવશે એ પરિણામ આવ્યા પછી તમારા લોકોની કોલેજમાં એડમિશનની જે પ્રક્રિયા છે એ શરૂ થવાની છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારા લોકોના કોલેજના એડમિશન શરૂ થાય એ પહેલાં તમારે લોકોએ કયા કયા ડોક્યુમેન્ટ છે એ અત્યારે તૈયાર રાખવા એની સંપૂર્ણ માહિતી આપતો વિડીયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો અને જે ડોક્યુમેન્ટ આમાં તમારી પાસે નથી એ વહેલામાં વહેલી તકે તમારી પાસે હજી એક મહિનો છે, એ એક મહિનાની અંદર તમામે તમામ ડોક્યુમેન્ટ છે એ કઢવી લેજો. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થશે એની સંપૂર્ણ માહિતી સરળ રીતે આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારી whatsapp ચેનલમાં જોડાવવું હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે, ત્યાં જઈને તમે લોકો જોડાઈ શકો છો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે જો અમારા whatsapp ગ્રુપમાં જોડાવવું હોય તો એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે, ત્યાં જઈને તમે લોકો જોડાઈ શકશો. અને હરતા ફરતા આ ચેનલમાં તમે નવા હોય તો ખાસ કરીને એડમિશનની તમામ અપડેટ માટે આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે પહેલી તમને વસ્તુ છે એની નોંધ તમને કહી દઉં છું કે જ્યારે પણ હું આમાં તમને વાત કરવામાં આવે કે જ્યારે તમને કોઈ કોલેજમાં એડમિશન મળી જાય છે ત્યારે તમારે કઈ પ્રક્રિયા કરવાની હોય તો કે તમારા જેટલા પણ ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ વેરિફિકેશન કરવા માટે જવાનું હોય છે. હવે એક વસ્તુ સમજી લ્યો, દર વર્ષે છે ને કેટલા લોકો ભૂલ કરે એ તમને કહી દઉં છું. હોશિયારમાં હોશિયાર છોકરો હોય ને એ પણ ભૂલ કરી દે છે કે એને એમ કીધું હોય કે ભાઈ તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે તમારે વેરીફાઈ કરાવવા માટે લાવવાના છે, તમને જે કોલેજમાં એડમિશન મળ્યું છે એ કોલેજમાં, તો એ લોકો શું કરે, ખાલી ઓરિજિનલ લઈને ધોયડા જાય, ઝેરોક્સો બેરોક્સો સાથે ન રાખે. ઘણા લોકો એવું જ કરે છે, પછી આજુબાજુમાં કે દુકાન ન હોય ઝેરોક્સની, અને પછી એ શું થાય છે તો કે એ પછી હેરાન થાય છે. તો તમને કહી દઉં, જ્યારે પણ તમારે વેરિફિકેશન કરાવવા જવાના હોય ત્યારે ઓછામાં ઓછી બે બે કોપી તો તમારે સાથે રાખવાની જ છે. ક્લિયર થઈ ગયું? અને આ વિડીયોમાં હું તમને જેટલા બી ડોક્યુમેન્ટ કહેવાનો છું એ ડોક્યુમેન્ટની ઓછામાં ઓછી 10-10 ઝેરોક્સ છે એ તો તમે કઢવી જ રાખો. જે ડોક્યુમેન્ટ કહું ને એની 10-10 ઝેરોક્સ તો તમારે પાસે રાખવાની જ, કે જેથી તમારે કંઈ પ્રોબ્લેમ ન આવે. ઘણા લોકો કે ભાઈ 10-10 ઝેરોક્સના કેવડો રૂપિયો થાય, કે 200-300 રૂપિયાની કે અમારે ઝેરોક્સ શું થાય, તો તમે 200-300 રૂપિયા આમનામ તમે વાપરી નાખતા હો. ચા પીવા જતા હોય, સ્પેશિયલ આઈસ્ક્રીમ ખાવા માટે તમે મોટા મોટા સ્ટોરમાં જતા હો, ત્યાં તમે રૂપિયા નથી જોતા, અને આ ઝેરોક્સ કઢાવવાનું થાય જે તમારા માટે ખૂબ જરૂરી છે એમાં તમે રૂપિયા સામું જોવો છો ઘણા લોકો. એટલે ઓછામાં ઓછી એક એક ડોક્યુમેન્ટની 10-10 ઝેરોક્સ છે એ તો તમારે સાથે રાખવાની જ છે. તો હવે આપણે ડોક્યુમેન્ટની ચર્ચા કરીએ તો પહેલો ડોક્યુમેન્ટ છે ધોરણ 10ની માર્કશીટ. હવે તમે ગમે તે બોર્ડમાં હશો, ગુજરાત બોર્ડ હોય કે અન્ય બોર્ડ હોય, તો એમાં તમને લોકોને ધોરણ 10ની માર્કશીટ છે એ તમને લોકોને આપેલી હશે.
ક્લિયર થઈ ગયું? પછી માની લો કે જે વ્યક્તિઓને છે એ શું થયું હોય, તો કે એ વ્યક્તિઓ બીજી ટ્રાયમાં પાસ થયા હોય તો એની પાસે બે માર્કશીટ હોય, તો એ બે માર્કશીટ છે એ પણ તમારે સાથે રાખવાની છે. એટલે ધોરણ 10ની માર્કશીટ અને એની 10 ઝેરોક્સ છે એ તો તમારે લોકોએ કઢવી જ રાખવાની છે અત્યારે, કે જેથી પ્રોબ્લેમ ના પડે. ક્લિયર થઈ ગયું? તો પહેલું ડોક્યુમેન્ટ હશે ધોરણ 10ની માર્કશીટ. હવે ધોરણ 12ની માર્કશીટ. હવે તમે લોકો કહેશો કે ભાઈ, અમારા લોકોની તો હજી પરીક્ષા જ પૂરી થઈ ગઈ છે અને અમારી માર્કશીટ આવી નથી. તો જ્યારે તમારા લોકોનું પરિણામ આવશે ત્યારે એ માર્કશીટ પણ આવી જશે. ક્લિયર થઈ ગયું? એટલે ધોરણ 12ની જે માર્કશીટ છે એ તમારે લોકોએ સાથે રાખવાની છે, પછી સાયન્સ સ્ટ્રીમ હોય, કોમર્સ સ્ટ્રીમ હોય કે આર્ટ્સ સ્ટ્રીમ હોય. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે બીજો ડોક્યુમેન્ટ આ થશે ધોરણ 10ની માર્કશીટ. અને અલગ અલગમાં મેન્શન નથી કરતો, પણ આ બધાની 10 10 ઝેરોક્સ છે એ તો તમારે સાથે રાખવાની જ છે. ક્લિયર થઈ ગયું? પછી ત્રીજું હશે અટેમ્પ સર્ટિફિકેટ. અને તમે ઘણા લોકો છે એ પાસિંગ સર્ટિફિકેટ પણ કહે છે. તો આ સર્ટિફિકેટ શું છે એ તમને લોકોને સમજાવી દઉં. તો તમે લોકોએ જ્યારે તમારું ધોરણ 10 પાસ કર્યું હશે ને, ત્યારે તમને બોર્ડ દ્વારા એક પીળા કલરનું એક બીજું પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યું હશે કે આ ભાઈએ અથવા તો આ બહેને પ્રથમ પ્રયત્નમાં બોર્ડની પરીક્ષા છે એ પાસ કરેલી છે. ગુજરાત બોર્ડનું જે પીળા કલરનું આવે ને એ એક સર્ટિફિકેટ આપેલું હશે એ. અને બીજું સર્ટિફિકેટ કયું છે? તો કે તમને લોકોને સ્કૂલ દ્વારા આપવામાં આવે કે ભાઈ, આ ભાઈ અથવા તો આ બેને છે એ ગુજરાત બોર્ડની પરીક્ષા અથવા તો આ બોર્ડની પરીક્ષા છે એ પ્રથમ પ્રયત્ને પાસ કરેલી છે અથવા તો બીજા પ્રયત્ને પાસ કરેલી છે. તો એ બંને સર્ટિફિકેટ છે એ ધોરણ 10ના તમારી પાસે હોવા જોઈએ. આ વસ્તુ ક્લિયર થઈ ગયું? હવે તમારા લોકોનું જેવું ધોરણ 12નું પરિણામ આવશે ને ત્યારે પણ તમને બોર્ડ તરફથી એક પીળા કલરનું સર્ટિફિકેટ આવશે કે ભાઈ, આ ભાઈને ફર્સ્ટ ટ્રાયલમાં પાસ થયા છે, બીજી ટ્રાયલમાં પાસ થયા છે કે ત્રીજી ટ્રાયલમાં પાસ થયા છે. તો એ સર્ટિફિકેટ છે એ બોર્ડ તરફથી હશે, એ તમારે સાથે રાખવાનું છે. અને બીજું તમને સ્કૂલ તરફથી પણ આપશે કે ભાઈ, આ ભાઈ અથવા તો આ બેને છે ધોરણ 12 છે એ પ્રથમ પ્રયત્ને, બીજા પ્રયત્ને અથવા તો ત્રીજા પ્રયત્ને પાસ કરેલું છે. તો આ ચારે ચાર સર્ટિફિકેટ તમારી પાસે હોવા જરૂરી જ છે. જુઓ, આની જરૂર છે ને તમારે ડગલે ને પગલે પડવાની છે અટેમ્પ સર્ટિફિકેટની જરૂર. એટલે ટોટલ કેટલા ડોક્યુમેન્ટ થયા? ચાર ડોક્યુમેન્ટ. ધોરણ 10ના, ધોરણ 10નું બોર્ડ તરફથી આપવામાં આવેલું અને ધોરણ 10નું નિશાળમાંથી આપવામાં આવેલું. હવે ધોરણ 12નું એ જ પ્રમાણે સ્કૂલમાંથી આપવામાં આવે અને બોર્ડમાંથી આપવામાં આવે. ક્લિયર થઈ ગયું? તો આ અટેમ્પ સર્ટિફિકેટ છે એની તમારે જરૂર પડશે. એના પછી ચોથા સર્ટિફિકેટ છે. આ સર્ટિફિકેટ છે ને એ તમને લોકોને કહી દઉં કે જે વ્યક્તિએ ધોરણ 12માં સાયન્સ સ્ટ્રીમ રાખ્યું હશે ને એને જરૂર પડશે. જે વ્યક્તિએ કોમર્સ રાખેલું હશે અથવા તો જે વ્યક્તિએ આર્ટ્સ રાખેલું હશે એ લોકોને આની જરૂર પડશે નહીં. ક્લિયર થઈ ગયું? તો ગુજકેટ 2025ની માર્કશીટ. તો જ્યારે તમારું ગુજકેટનું પરિણામ આવશે ને ત્યારે એની માર્કશીટ પણ તમને સ્કૂલમાંથી મળશે. ગુજકેટની માર્કશીટ છે એ તમને સ્કૂલમાંથી મળશે. હવે એગ્રીકલ્ચર હોય કે ફાર્મસી હોય ને એમાં તમારે જરૂર પડશે. ક્લિયર થઈ ગયું? એના પછીનું ડોક્યુમેન્ટ છે નીટ 2025ની માર્કશીટ. તો એ તમને છે ને એ ઘેરે નહીં મોકલે, સ્કૂલમાં પણ નહીં આવે, એની તમારે જાતે જ પ્રિન્ટ કઢાવવી પડશે નીટ 2025ની માર્કશીટની.
ક્લિયર થઈ ગયું? એના કરતાં ગુજરાત બોર્ડવાળા મોકલે તો છે નિશાળમાં, આ નિશાળમાં નહીં મોકલે, આની તમારે ડાયરેક્ટ પ્રિન્ટ કઢાવવાની થશે. અને એ જ રીતે JEEની માર્કશીટ છે એની પણ તમારે લોકોએ પ્રિન્ટ કઢાવવાની.
ક્લિયર થઈ ગયું? એટલે ગુજકેટની સ્કૂલમાંથી આપશે અને આ બંનેની સ્કૂલમાંથી નહીં આપે, તમારે તમારી રીતે તમારા ખર્ચે પ્રિન્ટ કઢાવવાની થશે. હવે એના પછીનો ડોક્યુમેન્ટ છે પાસપોર્ટ સાઇઝના ફોટા. હવે છે ને મહેરબાની કરીને પાસપોર્ટ સાઇઝના ફોટા તમે નવીન કઢવી લેજો. હવે ઘણા લોકો છે ને પોતે છઠ્ઠા ધોરણમાં હોય ને તયોનો ફોટો વાપરતા હોય, સાતમા ધોરણમાં હોય તો એ પડાવ્યો હોય એ જ ફોટો વાપરતો હોય. તો તમને લોકોને કહી દઉં છું, હવે તમારો એક વ્યવસ્થિત રૂબરૂ નવો ફોટો છે એ પાસપોર્ટ સાઇઝનો કઢવી લેજો. ડગલે ને પગલે જરૂર પડવાની જ છે પાસપોર્ટ સાઇઝના ફોટાની. ક્લિયર થઈ ગયું? એટલે 8 ફોટા છે એ તો તમારે ઓછામાં ઓછા સાથે રાખવાના જ છે, કેમ કે એડમિશન સમયે 4થી 5 ફોટા તો આરામથી જોશે. ક્લિયર થઈ ગયું? એટલે પાસપોર્ટ સાઇઝના ફોટા નવીન કઢવીને રાખજો, જૂના હવે યુઝ કરતા નહીં. ક્લિયર થઈ ગયું? એના પછી અપડેટ થયેલું આધાર કાર્ડ. હવે આધાર કાર્ડમાં છે ને જો ઘણા લોકોને ભૂલ હોય, ઘણા લોકોને શું હોય તો કે ભાઈ એકાદા સ્પેલિંગમાં ભૂલ હોય તો હવે સ્પેલિંગમાં ભૂલ હોય ને તો એ ચાલે નહીં. જેમ બને એમ અત્યારે જુઓ કે ભીડ નહીં હોય ને એ પ્રમાણે અપડેટ કરાવી લ્યો આધાર કાર્ડ. તમારું જે નામ છે એ ધોરણ 10ની માર્કશીટમાં કઈ રીતે છે અને આધાર કાર્ડમાં કઈ રીતે છે, બંનેમાં મેચ થાય, સમાન થાય એ રીતે જ રાખવાનું છે. ક્લિયર થઈ ગયું? નામ છે, સરનેમ છે અને પપ્પાનું નામ છે એ પ્રમાણે જ તમારે રાખવાનું છે. અને અપડેટ થયેલું ન હોય તો વહેલામાં વહેલી તકે અપડેટમાં મૂકી દો અત્યારે. પછી જ્યારે એડમિશનનું ટાણું આવે ને ત્યારે પછી તમે અપડેટમાં મૂકો ને એ યોગ્ય જ નથી. ક્લિયર થઈ ગયું? એટલે જેમ બને એમ વહેલી તકે તમારું જે આધાર કાર્ડ છે એ અપડેટમાં મૂકી દો. ક્લિયર? એના પછીનો ડોક્યુમેન્ટ છે તમારા વાલીનો આવકનો દાખલો. તો આવકનો દાખલો છે ને એ 3 વર્ષ સુધી માન્ય રહે. એટલે કે આમ જોવા જઈએ તો તમે 1/4/2023 પછી આવકનો દાખલો કઢવેલ હશે તો એ માન્ય રહેશે. અને તમારા વાલીની કુલ આવકનો દાખલો, તમારા ઘરમાં જેટલા સદસ્યો કમાતા હોય તો એમની કુલ ઇન્કમ કેટલી થાય છે એ આવકના દાખલામાં સમાવેશ કરેલ હોય છે. એટલે આવકનો દાખલો છે એ તમારા વાલીનો હોવો જોઈએ. ક્લિયર થયું? એમાં કુલ આવક છે, તમારા ઘરમાં કુલ કેટલી આવક થાય છે એનો સમાવેશ કરેલો હોય છે. એના પછી બેંકની પાસબુક છે, આ તો તમારી પોતાની હોય, એમાં તમારે eKYC કરવાનું હોય, આધાર કાર્ડ લિંક કરવાનું હોય, મોબાઈલ નંબર લિંક કરવાનો હોય, એ બધે બધી વસ્તુ છે એ તમારે લોકોએ કરી લેવાની. અત્યારે તમારી પાસે સમય હોય, એવું નહીં કે ભાઈ તમને લોકોને સમય મળ્યો છે એટલે તમે ફિલ્મોમાં જ વાપરો ને તમે ફરવામાં જ તમારો સમય જવા દો ને તમે બીજી પ્રવૃત્તિ કરો ને ગેમ રમો ને એમાં જ નહીં. આ જે પ્રવૃત્તિ છે એ તમારી મહત્ત્વની છે. જેટલી તમને અત્યારે નવરાશ છે ને તો એ પ્રમાણે આ બધી વસ્તુ છે એ તમે કરી લ્યો. એના પછી 11મું છે જાતિનું પ્રમાણપત્ર. જો તમે ઓપન કેટેગરીમાં આવો છો તો તમારે કોઈ પણ પ્રકારના જાતિના પ્રમાણપત્રની જરૂર નથી. જો તમે લોકો EWSમાં આવતા હોય અથવા તો OBC category હોય, તમે SC કેટેગરીમાં આવતા હોય કે ST કેટેગરીમાં આવતા હોય, તો આ ચારે ચાર કેટેગરી માટે જાતિનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે.
ક્લિયર થઈ ગયું? હવે જો આપણે ગુજરાતમાં છે ને સામાન્ય રીતે તમે EWS હોય, OBC category હોય, SC હોય કે ST category, તો તમામે તમામ માટે ગુજરાતીમાં છે એ ચાલી જાય છે. પણ માની લો કે સેન્ટ્રલની ભરતી છે તો એમાં તમારે ઇંગ્લિશમાં ફરજિયાત જોશે. ક્લિયર થઈ ગયું? તો ઇંગ્લિશમાં જોશે અને તમે જો મેડિકલનું ફોર્મ ભરશો ને ઓલ ઇન્ડિયા કોટા માટે, તો એમાં પણ તમારે ઇંગ્લિશનું તો જોશે જ. ક્લિયર થઈ ગયું? પણ પહેલી વસ્તુ એ કે ભાઈ જો શક્ય હોય ને તો ગુજરાતી અને અંગ્રેજી બંનેમાં કઢવી લ્યો. હજી ઘણા પાસે જાતિનું પ્રમાણપત્ર હોતું નથી. જો તમે જે કેટેગરીમાં આવો છો એ કેટેગરી તમને લાગુ પડે છે તો વહેલામાં વહેલી તકે તમે કચેરીએ જઈને તમારું જાતિનું પ્રમાણપત્ર કઢવી લ્યો. પછી એન્ડ ટાઈમે એડમિશન ટાણે તમે ધક્કા ખાશો એ યોગ્ય જરા પણ કહેવાશે નહીં. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખો. પછી જો એડમિશનનું ટાણું આવે ને ત્યારે અમુક સરકારી ભરતીના ફોર્મ ભરાતા હોય એમાં જરૂર પડે ને એડમિશનની સિઝન આવશે પછી તમારો વારો ક્યાંય નહીં આવે. એટલે હજી તમારી પાસે સમય છે, એક મહિનો છે, તો સમય કાઢીને મહેરબાની કરીને આ જાતિનું પ્રમાણપત્ર કઢવી લો કચેરીએ જઈને, રાહ ન જુઓ. પછી ત્યાં કચેરીએ જાઓ તમે કહો કે ભાઈ આ સાહેબ રજા ઉપર છે ને, એમ ન ચાલે. ક્લિયર? એના પછી નોન ક્રિમિનલનું સર્ટિફિકેટ છે એ માત્ર OBC category છે એ ઉમેદવારોને જ લાગુ પડશે, અન્ય કોઈને પણ લાગુ પડશે નહીં. ક્લિયર થઈ ગયું? પછી તમે કહો કે અમે SC કેટેગરીમાં આવીએ છીએ, ST કેટેગરીમાં આવીએ છીએ, EWSમાં આવીએ છીએ, તો એમને છે આ નોન ક્રિમિનલની જરૂર ન પડે. નોન ક્રિમિનલ માત્ર ને માત્ર તમે જો OBC કેટેગરીમાં આવો છો તો જ તમારે કઢાવવાનું છે, બાકીની કોઈ કેટેગરીમાં કઢાવવાનું નથી. ક્લિયર? એટલે કોમેન્ટમાં મને પ્રશ્ન ન પૂછતા, ફરજ કહું જ છું તો માત્ર ને માત્ર OBC કેટેગરીના સ્ટુડન્ટ હોય એણે જ કઢાવવાનું છે, બાકીના કોઈએ કઢાવવાનું નથી. એના પછી LC એટલે કે તમને જે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ છે એ તમારે કઢાવવાનું છે અને જન્મનું પ્રમાણપત્ર એ તમારી પાસે હોય કે જેને તમે લોકો બર્થ સર્ટિફિકેટ છે એના નામે ઓળખો છો. ક્લિયર થઈ ગયું? અને તમારી પોતાની સહી હોય એ પ્રમાણે હોય. પછી કોલેજમાં જો તમે હશો ને તો કોલેજમાં તમારે લોકોએ ગ્રેજ્યુએશનની માર્કશીટ છે એ તમારે જોશે. એના પછી કોલેજ માટે તમારે TC છે એ જોશે. એ TC એટલે કે ટ્રાન્સફર સર્ટિફિકેટ, એકને એક યુનિવર્સિટીમાં હશો તો TC જોશે, બાકી તમારે બીજી પ્રક્રિયા કરવી પડશે. તો આટલા ડોક્યુમેન્ટમાંથી જો કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ ઘટે છે ને તો તમે ખાસ કઢવી લેજો. ક્લિયર થઈ ગયું? જો દર વર્ષે છે ને હું બધા સ્ટુડન્ટને કહું જ છું, દર વર્ષે હું વિડીયો બનાવું છું કે ભાઈ આ રીતના ડોક્યુમેન્ટ તમારી પાસે ઘટે તો કઢવી લો. અને એમાંથી ઘણા લોકો છે ને એ માની જાય છે અને ઘણા લોકો માનતા નથી કે ભાઈ એ આ તો બોયલા કરી કે આપણે એવું કંઈ કરવાનું ન હોય, સમય આવે ત્યારે જોયું જશે. તો એવું ન હોય. તમારી પાસે અંદાજિત એક મહિના જેટલો સમય છે તો તમે તમારો સમય છે એ કાઢીને સમાજ કલ્યાણની કચેરી હોય, તમારે આધાર કાર્ડ અપડેટ કરવાનું હોય તો ત્યાં તમે જાઓ. અને પછી ખરેખર હો લાઇનમાં તમારે ઊભું જોશે, એ તમને ખાસ કહી દઉં છું. ઘણા લોકો માનતા નથી ને પછી ત્યારે લાઇનમાં ઊભો હોય ને તો યાદ આવે કે નહીં ઓલો કહેતો હતો ને સાચું હતું. એટલે ખાસ કરીને તમારે જો કોઈ બી પ્રકારનું કેટેગરીનું પ્રમાણપત્ર કે અન્ય હોય ને તો તમે મહેરબાની કરીને અત્યારે જ તેની પ્રક્રિયા શરૂ કરી દો.
આધાર કાર્ડ અપડેટ હોય તો એની સંપૂર્ણ પ્રક્રિયા છે તમે લોકો અત્યારે જ કરી દો કે જેથી ફ્યુચરમાં પ્રોબ્લેમ ન આવે, પછી તમારે એડમિશનની પ્રક્રિયા વ્યવસ્થિત રીતે થઈ શકે. એટલે આમાંથી જે ડોક્યુમેન્ટ ઘટતા હોય ને આજે જ ચાલુ કરી દો તમે. ક્લિયર થઈ ગયું? અને આ વિડીયોમાં તમને કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.